સ્પોર્ટ્સ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના યંગ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કાર્યક્રમ યોજાયો. Report by Mayur Pandya, Mehsana.
Gujarat સરકારના રમતગમત વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, પાંચોટ, મહેસાણા ખાતે આપ જોઈ રહ્યા છો એમ જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટ, શારીરિક ક્ષમતા ટેસ્ટ, જે નવ અલગ અલગ પ્રકારના સ્ટેશન હોય છે, જેમ કે આઠસો મીટર દોડ, પછી સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, ત્યારબાદ મેડિસિન થ્રો, ત્રીસ મીટર દોડ, height, weight, bending position, strength, અલગ અલગ પ્રકારના જે ટેસ્ટ હોય છે ટેકનિકલ, એમાંથી ખેલ મહાકુંભ તાલુકા કક્ષા, ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ, એમાંથી અલગ અલગ તાલુકામાંથી થી આઠ ક્રમો પ્રાપ્ત થયા હોય એવા ભાઈઓ બહેનોનો અગિયાર માર્ચ અને બાર માર્ચ બે દિવસનો આ કેમ્પ હતો. અહીંયા જિલ્લા કક્ષાએ આ જિલ્લા કક્ષા કેમ્પમાં બહેનો એકસો ને પંચોતેર અગિયાર માર્ચે ભાગ લીધો, તાલુકામાંથી ક્વોલિફાઈડ થયેલા, અને જિલ્લા કક્ષાએ આજે ભાઈઓ એકસો પંચાણુંએ ભાગ લીધો. આ ખેલાડીઓ રાજ્ય કક્ષામાં અલગ અલગ ટેકનિકલ જે કમિટી હતી અમારી એસએજીની, ટ્રેનર, કોચિસ, ઓબ્ઝર્વર, એ બધા જે ફાઇનલ રિઝલ્ટ કરશે એ રાજ્ય કક્ષાએ ભાગ લેશે અને રાજ્ય કક્ષાએ મહેસાણાના વધુ ખેલાડીઓ સિલેક્ટ થાય એ માટે પૂરતી અમારી મહેનત છે. ખેલાડીઓ માટે આઠસો મીટરનો માટીનો ટ્રેક અમે તૈયાર કર્યો હતો અમારે એસએજીની ટેકનિકલ ટીમથી. ત્યારબાદ ખેલાડીઓ માટે ઇન્ડોરમાં હાઇટ, વેટ તેમજ બેન્ડિંગ પોઝિશન, રજિસ્ટ્રેશન તાલુકાવાર, તેમજ આપ મેડિસિન થ્રો જોઈ રહ્યા છો, અલગ અલગ મેદાન જોઈ રહ્યા છો અને ખેલાડીઓ માટે અલગ અલગ પાણીની, આરોગ્યની તેમજ નાસ્તાની, અલ્પાહારની, ભોજનની તમામ વ્યવસ્થા હતી. District sports officer, district sport development officer, Mehsana.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.